ભાવનગરમાં મૃતક કોન્સ્ટેબલના પત્ની દ્વારા સરકાર વિરુદ્ધ પેન્શન અને ભથ્થા મેળવવા માટે દાવો કર્યો હતો, જેને પગલે કોર્ટ દ્વારા જપ્તીનું વોરંટ જાહેર કરાયું છે. મૃતક કોન્સ્ટેબલ પીરભાઈના પત્નીએ પેન્શન અને ભથ્થા મેળવવા માટે દાવો દાખલ કરેલો હતો, ત્યારે સરકાર તરફથી હાઈકોર્ટમાં અપીલ પેન્ડિંગ હોય અને કોઈ સ્ટે ના હોવા છતાં બાકી રકમ ચૂકવવામાં નહીં આવતા કોર્ટ દ્વારા બાકી રકમ ચૂકવવા જિલ્લા પોલીસ અધિક્ષકની કચેરીને જપ્તી વોરંટ ઇસ્યુ કર્યું. જ્યારે કેસની સુનાવણી આગામી સત્તર સપ્ટેમ્બરના રોજ રાખવામાં આવી હોવાનું બિનસત્તાવાર જાણવા મળ્યું હતું.
મારું નામ રાઠોડ ફારૂક ઇબ્રાહીમભાઈ છે. મારા દાદા ચાલીસ પાંત્રીસ વર્ષથી નોકરી પોલીસ ખાતામાં નોકરી બજાવતા હતા. એની માટે આ પૈસા માટે કોર્ટમાંથી જપ્તી વોરંટ કાઢવામાં આવ્યું હતું. પણ મને યકીન છે કે વિશ્વાસ છે કે ન્યાય સારો જ કરશે અને અમારા હિતમાં જ આપશે અને જે કાંઈ છે એ લોકો સારું કામ કરશે અને જે અમને એને પૂરેપૂરો ભરોસો છે કોર્ટ ઉપર અને સાહેબો ઉપર. આજે અમે અહીંયા આવ્યા તો અહીંયા આવ્યા હતા તો એ લોકો કોર્ટે ગયા અને એ લોકો લાવ્યા ને અમારે ચાર અગિયારની તારીખ ત્યાં સુધી સ્થિતિ છે, એની જે ઉપરથી આપશે એ અમને એ લોકો વિશ્વાસ છે કે નાથી અમને આપી દેશે અને અમારું થઈ જશે. અમે તે પહેલાં અમે શુક્ર તે પહેલાં અમે શુક્રવારે બી આવ્યા હતા, ત્યારે અમે સાંજે આવ્યા ત્યારે એમ કીધું, સાહેબે કીધું કે સાંજના આવો તો સાંજે મળ્યા તો સાંજે કીધું કે તમને અમે બે દિવસ ટાઈમ આપો, અને મેં એને ટાઈમ બે ટાઈમનો ટાઈમ આપ્યો. પછી આ મંગળવારે અમે આવ્યા, પછી આવી રીતે એ લોકો ગયા કોર્ટે અને થોડીક એ કે રાહત કરવા માટે અમને આપો, બરોબર છે. અને જે હાઈકોર્ટમાંથી જે આવી જાય નિર્ણય એ અમને જે કાંઈ નિર્ણય આપશે, અમને વિશ્વાસ છે ન્યાય ઉપર કે અમારો ન્યાય થશે અને અમને પૈસા મળશે.